નમસ્તે મારા gujarati મિત્રો, મારો gujarati પરિવાર, તમારું મારી ચેનલમાં હું સ્વાગત કરું છું. તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છો તો બાજુમાં સબસ્ક્રાઇબનું બટન છે એને ક્લિક કરો અને એની બાજુમાં બેલ આઇકોન છે એને ક્લિક કરો, એટલે મારો જે નવો વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળે. અને આ વિડીયોને પૂરો દેખો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં લખો, એના વિશેના રિવ્યૂ તમે લખો અને તમને સારો લાગે તો લાઈક કરો અને તમારા કોઈ સવાલ હોય તો પણ તમે લખશો તો મને બહુ જ ગમશે. એ મને ઇન્સ્પિરેશન આપશે કે હું ફરી વખતે તમારા માટે gujarati video નવા ટોપિક સાથે લઈને આવું. અને નીચે શેર લખેલું છે તો સૌથી પહેલા એને તમે ક્લિક કરો. ક્લિક કરશો એટલે કોપી લિંક એવું ઓપ્શન આવશે. એ લિંકને તમે કોપી કરીને તમે તમારા મિત્રો, પરિવારજનો, જે લોકો gujarati છે એમને વોટ્સઅપ ઉપર આ વિડીયોને શેર કરી શકશો. એનાથી થશે શું કે તમે કોઈના જીવનમાં એક યોગદાન બનશે. તો આપણે બાય હાર્ટ આપણે gujarati લોકો હંમેશા બીજાનું સારું જ કરતા હોય તો એ સારાનું તમે કારણ બની શકો છો. આજે હું તમને જે વાત કરવાની છું એ કે તમારા મનમાં બહુ જ બધા સવાલો છે, હે ને, કે healing છે શું, કેવી રીતે કરવું, કેમ કરવું, આ બહુ જ બધા સવાલ છે. તો એમાંથી બધા સવાલ હું દર વખતે એક એક વિડીયો લાવીને તમને વિડીયોના જરીએ આપીશ. અને નહીં તો પણ નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક આપી હશે ડિસ્ક્રિપ્શનમાં, gujarati healing group છે, એ ગ્રુપમાં તમે જોડાઓ. ત્યાં તમે લાઈવ આવીને આ હું ઇન્ફોર્મેશન આપું છું, પણ લાઈવ આવીને તમે મારી સાથે ગુજરાતીમાં હીલિંગની પ્રેક્ટિસ કરી શકશો અને એ પ્રેક્ટિસ કરશો તો એનાથી તમારી લાઈફમાં રિઝલ્ટ ક્રિએટ થશે. અને એનો કોન્સેપ્ટ શું છે એ બધું હું તમને યુટ્યુબના વિડીયોમાં તો સમજાવી જ દઈશ. તો તમને ચેનલમાં માત્ર તમને કોન્સેપ્ટ ખબર પડશે, પણ પ્રેક્ટિસ, મારી સાથે પ્રેક્ટિસ કરીને મારી એનર્જી તમને મળે અને તમારી લાઈફમાં કંઈક બદલાવ આવે છે તે બધા લોકો લાવી રહ્યા છે, તે તમે મારી સાથે લાઈવ સેશનમાં આવશો ત્યારે તમને મળશે. તો આજે આપણે વાત કરવાના છે કે healing શું છે અને healing કેમ કરવાનું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. અને હજી પણ તમે કોઈને નથી મોકલ્યો તો તમે મોકલી દો, હજી પણ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો ચેનલને. અને મને પહેલા પ્રોમિસ આપો, કોમેન્ટમાં લખો કે તમે પૂરો વિડીયો જોશો અને ઓનેસ્ટલી તમને જેવું લાગ્યું એવું તમે કોમેન્ટમાં લખશો. અને જો તમને સારો લાગે ને તો પ્રમાણિકતાથી એને લાઈક કરજો. healing એ વસ્તુ છે કે આપણી અંદર બહુ જ બધી નેગેટિવ એનર્જી હોય. હવે તમે એમ કહેશો કે નેગેટિવ એનર્જી છે એવું કેવી રીતે કહી શકો તમે? અચ્છા, નેગેટિવ એનર્જી એટલા માટે કે આપણે સવારે ઉઠીએ ને અને લાઇટ જતી રહે, આપણા મનમાં પહેલો જ વિચાર આવે, ઓ my God, light હમણાં જ જવાની હતી. અચ્છા, બાથરૂમમાં નાહવા ગયા અને પાણી જતું રહ્યું અને આપણે કહીએ આજે જ પાણીને હમણાં જ જવાનું હતું, મારે જોબ માટે કે ભણવા માટે કામ માટે લેટ થાય છે, હમણાં જ આ હતું. એ એક નાનો સરખો વિચાર પણ એક negative energy, negative vibration create કરી દે છે આપણી બોડીમાં.
તો આપણા એક એક શબ્દ, શબ્દ નહીં, આપણા એક એક વિચાર પણ અંદર એક એનર્જી ભરે છે, ઉર્જા ભરે છે આપણા શરીરમાં. તો જો આપણને ઉઠીને સવારમાં આકાશમાં જોઈને આપણને સ્માઇલ આવે, પેલા જે પક્ષીઓ ઉડતા હોય એને જોઈને સ્માઇલ આવે, તો એ તરંગ પણ આપણા શરીરમાં પસાર થઈ જાય છે એક પોઝિટિવ ફોર્મમાં. એને આપણે પોઝિટિવ ઉર્જા કહીએ છીએ. અને આપણને એને જોઈને એવું થાય કે ઓ, આટલો બધો તાપ, એ આટલો બધો તાપ, એ તાપથી કશું નથી થવાનું, પણ તાપથી આપણને જે આપણા તરંગો ગયા આપણા શરીરમાં એ નેગેટિવ તરંગો છે. અને આવા તો અજાણ્યા પરે ડોક્ટર જો વિત્તલની હું બુક વાંચતી હતી, જેમાં લખ્યું છે એમણે, ડોક્ટર હ્યુલેન, જેની વાર્તા આપણે પછી કરીશું, પણ એમણે કીધું છે કે આપણા શરીરમાં એક સમય, હમણાં આપણે કોન્શિયસ છે એ સમયે 20 મિલિયન મેસેજ અંદર જાય છે, ચાહે પોઝિટિવ તરંગ હોય કે નેગેટિવ તરંગ, 20 મિલિયન તરંગો આપણા શરીરમાં જાય છે દરેક પળે. અને આપણને કોન્શિયસ વેમાં માત્ર 20 તરંગોની જ ખબર પડે છે. તો સમજો, જાણતા અજાણતા બહુ જ બધા તરંગો આપણા શરીરમાં જઈ રહ્યા છે. આપણે સાંભળી નથી શકતા, જોઈ નથી શકતા એવા તરંગો પણ આપણા શરીરમાં જાય છે. બાજુમાં બેસેલું વ્યક્તિ પણ જો નકારાત્મક વાતો કરી રહ્યું છે, ઝઘડો કરી રહ્યું છે, ગુસ્સો કરી રહ્યું છે, તો એ તરંગો પણ આપણા શરીરમાં જાય છે. તો દુનિયાનું કોઈ પણ વ્યક્તિ બહુ જ પોઝિટિવ છે, બહુ જ સારું છે, છતાં પણ દરેક વ્યક્તિની અંદર નેગેટિવ તરંગો જઈ રહ્યા છે. હવે આપણા જે ટ્રેડિશન લોકો કહીએ કે આપણા ઋષિ મહાત્મા, યા તો જે મોંક કહીએ, સાધુ લોકો કહીએ, યા તો આ જે સાધુ લોકો નથી, સંસારિક લોકો પણ સાધુ જેવા છે, એ લોકો પણ બહુ શાંત છે. જો તમે એમની સાથે વાત કરશો તો તમને ખબર પડશે, એ પણ કહેશે કે હા, એ રોજ એમના શરીરને, એમના તરંગોને ક્લીન કરી રહ્યા છે, નેગેટિવ તરંગોને કાઢવાની પ્રોસેસ કરી રહ્યા છે કોઈક ને કોઈક પ્રક્રિયા કરીને, અને પોઝિટિવ તરંગોને એ અંદર ઉત્પન્ન કરી રહ્યા છે. એટલા માટે એમને એ આટલા પોઝિટિવ હોય છે, એમનું સાનિધ્ય આપણને સારું લાગે છે, કેમ કે રોજ એની ઉપર પ્રોસેસ કરે છે અને એ રોજ જ કરવી પડે. એવું નથી તમે એક દિવસ કર્યું, બે દિવસ કર્યું, ત્રણ દિવસ કર્યું ને તમે છોડી દો, એને ડેલી કરવી પડે. તો આપણી અંદર બહુ જ બધા તરંગો છે. સવારે આપણે ઘરેથી નીકળ્યા ને રસ્તામાં ટ્રાફિક આવ્યો અને આપણને એવું થાય કે મને જવાનું મોડું થઈ જશે આ ટ્રાફિકમાં, અને એટલા માટે આ જે તરંગો ઉત્પન્ન થયા તે આપણા શરીરમાં ગયા અને એ નકારાત્મક તરંગો છે. આપણે કોઈને પૈસા આપીએ અને પૈસા આપતા એવું થાય કે મારા પૈસા ઓછા થઈ રહ્યા છે, એ પણ નકારાત્મક તરંગ છે. આપણને કોઈ કે આપણી સાથે વાત નહીં કરી, આપણી હાજરીમાં કોઈ બીજા સાથે વાત કરી અને આપણને એવું થયું કે આ મને મહત્વ નથી આપી રહ્યું, યા તો એ મને જોઈ પણ નથી રહ્યું કે હું અહીં ઊભો છું ને મારી સાથે કોઈ વાત કરે, તો આ પણ એક નકારાત્મક તરંગો છે. જો આપણે કોઈ ખાવાની લારી પાસેથી પસાર થઈને આપણને મનમાં થાય કે મને ખાવું છે પણ પૈસા નથી એટલે હું નહીં ખાઈ શકું, ક્યાં તો મારી હેલ્થ સારી બગડશે એટલા માટે હું નહીં ખાઈ શકું, આ પણ એક નકારાત્મક તરંગ છે. આપણે કશું જ નથી વિચારતા, આપણે કશું જ નથી કરતા, પણ આપણે બેઠા છે એ જગ્યાએ આપણો પરિવાર મનમાં આપણા માટે કોઈ દુઃખ ઉત્પન્ન કરી રહ્યું છે, એને આપણા માટે અસંતોષ છે, એ પણ એક નકારાત્મક તરંગ છે. આવી રીતના આપણે મિલિયન્સ ઓફ તરંગો આપણે દર સેકન્ડે આપણી અંદર જઈ રહ્યા છે અને આ તરંગો આપણને ક્યાં અસર બતાવે તે હું તમને કહું. આ તરંગો જેમ જેમ વધારે જાય વધારે જાય, એનો સ્ટોક વધતો જાય આપણી શરીરમાં, તેમ તેમ એ સ્ટોક આપણને ક્યાંક ને ક્યાંક બહારી ભાવમાં દેખાય. ઘણી વખતે મેં સાંભળ્યું છે કે જીવનમાં બહુ જ સારું છે, છતાં પણ હું બહુ અંદરથી દુઃખી રહું છું, ખબર નહીં અજાણી કોઈક બીક લાગી રહી છે, હે ને, ખબર નહીં મારે ગુસ્સો નથી કરવો પણ મને ગુસ્સો થઈ રહ્યો છે, ખબર નહીં આ છે ને આવું થઈ રહ્યું છે. આવા બહુ જ બધા શબ્દો અગર જો તમે બોલો છો તો એ અજાણ્યા તરંગો નકારાત્મક તમારી અંદર ગયા છે અને તમે એ વ્યવહાર રૂપે તમને બહાર આવે છે. આથી વિશેષ તમારું હેલ્થ બહુ જ સારી છે, બધું જ સારું છે અને એકદમ જ ઓચિંતાને જ તમે ડૉક્ટર પાસે જાઓ ને ડૉક્ટર એવું કહે કે તમને કેન્સર છે અને એ પણ સેકન્ડ કે થર્ડ લેવલનું. આ નકારાત્મક તરંગો અંદર સ્ટોર થયા, એ થયા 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 તમને આજે ખબર પડી કે આ કેન્સર છે, પણ એ કેન્સર આજે ઓચિંતું નથી આવ્યું. ડાયાબિટીસ આજે ઓચિંતું નથી આવ્યું, શરીર ફૂલી જવું આજે ઓચિંતું નથી આવ્યું, આંખોમાં દેખાતું બંધ થઈ જવું ઓચિંતું નથી આવ્યું, તમને કોઈ પણ થાઇરોઇડ થવું ઓચિંતું નથી આવ્યું, દુનિયાની કોઈ પણ તમને બીમારી ઓચિંતી નથી આવી. એ આવી છે કેમ કે બહુ જ સમયથી એ તરંગો, નકારાત્મક તરંગો અંદર જમા થઈ રહ્યા હતા, જમા થઈ રહ્યા હતા અને એ તરંગો આજે તમને એક બીમારીના સ્વરૂપમાં દેખાય છે. આથી આગળ હું તમને કહું કે તમારી લગ્ન જીવન યા તો પરિવાર સાથેના સંબંધો સારા નથી, તો એ પણ કંઈ જ કોઇન્સિડન્ટ નથી. એ એટલા માટે છે કેમ કે એના પણ તરંગો તમે જે દિવસથી મમ્મીના પેટમાં તમારું વોમ્બ આવ્યું ને એ દિવસથી તમને તરંગો મમ્મીના, પપ્પાના, પરિવારના બધા તરંગો મળી રહ્યા છે અને તે દિવસથી જે તરંગો તમને મળ્યા, જે તરંગો મળ્યા એ તરંગો તમારી આજના જીવનને નક્કી કર્યું છે. તો આજના જીવનમાં ક્યાંય પણ તમને એવું લાગે કે હા મારે કંઈ બદલવા જેવું છે અને આજે બધું જ સારું છે, છતાં પણ તમને એવું લાગે કે ના મને ઓચિંતું હોસ્પિટલ જોઈને આવું ફરફર્યું નથી જોઈતું ડૉક્ટર, તો તમારે એ તરંગોને healing કરીને કાઢવાની જરૂરત છે. તો healing એ પ્રોસેસ છે કે આપણી અંદરના જાણ્યા અજાણતા આપણા દ્વારા, આપણા પરિવાર દ્વારા કે આપણા એન્સેસ્ટર દ્વારા યા તો કોઈ પણ વ્યક્તિ દ્વારા આપણી અંદર જે તરંગો ગયા છે એ તરંગોને, નકારાત્મક તરંગોને બહાર કાઢવાની પ્રક્રિયા એટલે healing. હવે તમને ક્લિયર થઈ ગયું, healing કોઈ જાદુ નથી, એને પ્રેક્ટિસ જ કરવાની છે. આમાં એવું નથી કે હું દંડો ફેરવી દઉં કે કોઈ પણ વ્યક્તિ દંડો ફેરવી દે અને તમને જાદુ કરે, આ જાદુ નથી. આ રોજ કરવાની પ્રેક્ટિકલ પ્રક્રિયા છે. જેવી રીતે આપણે બાહ્ય શરીરને નાહીએ છીએ આપણે પાણી રેડીને, એવી જ રીતે આપણે અંદરના તરંગોને આપણે હીલિંગની પ્રોસેસથી ક્લીન કરીએ છીએ, એને બહાર શરીરની બહાર કાઢીએ છીએ અને એ જગ્યા કરીએ છીએ કે હવે આપણે અંદર પોઝિટિવ તરંગોને અંદર એડ કરી શકીએ, ઉમેરી શકીએ, હે ને? તો જ્યારે આપણે healing કરીને નકારાત્મક એનર્જીને બહાર કાઢીએ છીએ તો તમે પૂછશો તો શું ગેરંટી કે બીજી નકારાત્મક આપણી અંદર નહીં આવે? આવશે. એટલા માટે healing રોજ કરવાનું છે. તો તમે કોઈના અંડરમાં તમે કરી શકો છો, તમે મારી સાથે કનેક્ટ કરી શકો છો કે કેવી રીતે healing કરવું, શું પ્રેક્ટિસ કરવી. હમણાં તો મારા ફ્રીમાં ક્લાસ ચાલે છે. અચ્છા, હવે આપણે કીધું કે healing શું છે, healing હવે કેવી રીતે કરવાનું, એનાથી શું થાય. હવે હું કહું કે જેવી રીતે તમે healing કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, નકારાત્મક એનર્જી નીકળી તો હોઈ શકે એ એનર્જી જે અજાણી છે એ તમારા હેલ્થ વિશેની પણ કોઈએ વાતો કરી હોય તે ગઈ હોય, રિલેશનની વાતો કરી હોય તે ગઈ હોય, કરિયર અને ફાઇનાન્સની. અને આપણા જનરેશનમાં આપણે જોયું હશે કે આપણા પેરેન્ટ્સ હંમેશા પૈસા લઈને ડરતા હતા, ઇનસિક્યોરિટી હતી એમના મનમાં, તો એ ઇનસિક્યોરિટી આપણા મનમાં પણ હોય. એટલે આ બધા તરંગો ગયા તો તમે જેમ જેમ healing કરો તો તમને ખબર નથી કે કયું તરંગ અંદર ગયું છે, પણ healing જ્યારે તમે કરવાની શરૂઆત કરો ને તો ધીમે ધીમે તમને એવું લાગે કે મેજિકલી, એક્ઝેક્ટલી આ સાયન્ટિફિકલ પ્રોસેસ છે, પણ જ્યાં સુધી આપણે એ પ્રોસેસને સમજીએ નહીં ત્યાં સુધી એવું લાગે કે આ મેજિક છે. એટલે હું બધાને કહું કે મિરેકલ થાય છે, પણ જ્યારે એ મિરેકલને તમે સમજવા લાગો ત્યારે સાયન્ટિફિકલ પ્રોસેસ છે. મારી સાથે જોડાયેલા છે તો એ લોકો healing કરે છે અને ઘણા વર્ષોથી એ કોઈ પર્ટિક્યુલર બીમારી માટેની દવા લેતા હોય અને એકાદ વર્ષના healing પછી એમને દવા લેવાની બંધ કરી દે છે. ઘણા વર્ષોથી પરિવારમાં બહુ જ બધો કંકાસ ચાલતો હોય અને healing કરવાથી એમની મેરેજ લાઈફ સારી થઈ જાય છે, એ પોતે ખુશ રહેવા લાગે છે, એમના કામ શરૂ થઈ જાય છે, કશા કામ કરવા લાગે છે અને એવું લાગે કે મેજિકલી પૈસા પણ ઘણા કોઈકના બહુ દિવસથી અટકી ગયા હતા તો આવી ગયા, નવી ઓપોર્ચ્યુનિટી મળી કામ કરવા માટેની મળી તો એ કામ કરવા લાગ્યા અને ખબર નહીં કે બહુ ટાઈમથી પૈસા અટકેલા હતા કોકે આપી દીધા.
તો આવા બહુ જ બધા નાના મોટા ચમત્કાર થાય છે. એને ચમત્કાર આપણે એટલા માટે કહીશું કેમ કે જ્યાં સુધી તમે એ સાયન્સ સાથે એકદમ કનેક્ટેડ નથી ત્યારે ચમત્કાર, પણ આ ચમત્કાર નથી, આ પૂરું હીલિંગનું સાયન્સ છે. તો હું સમજુ છું કે તમને થોડીક તો ક્લિયરિટી મળી ગઈ કે healing કેમ કરવું જોઈએ, healing પ્રોસેસ શું છે. અને હવે બીજા વિડીયોમાં તમને આ સારું લાગ્યું હોય તો તમે મને કોમેન્ટ કરજો, તો આ વિશે હું વધારે વાત કરીશ કે હીલિંગને કેમ કરવું, કેવી રીતે કરવું, કોણે કોણે કર્યું છે અને સૌથી પહેલા કોણે કર્યું હતું, કયા કયા રિઝલ્ટો દુનિયામાં વર્લ્ડ વાઇડ ક્રિએટ થયા છે. આ બધી જ વાત હું તમને ગુજરાતીમાં કહીશ. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? તો મને ખબર છે કે તમે આખો જ વીડિયો મારો જોયો છે, તો હવે તમે લાઈક કરો અને તમે કોમેન્ટ કરો અને મને ઇન્સ્પિરેશન આપો તાકી હું બીજો ફરી વખતે ગુજરાતીમાં વીડિયો તમારા માટે લઈને આવું. સો મળીએ બીજા વિડીયોમાં. અને નીચે વોટ્સઅપની લિંક છે, તમે gujarati વિડીયોમાં આવીને શુક્રવારે તમને gujarati healing હું ફ્રી કરાવું છું. હમણાં મારા ફ્રી સેશન ચાલી રહ્યા છે gujarati હીલિંગના, તો તમે આવશો કમ્પ્લીટ ગુજરાતીમાં, તમે મારી સાથે હીલિંગની પ્રેક્ટિસ કરશો અને તમે જ મને કહેશો કે તમારી લાઈફમાં કયા કયા ચમત્કાર થયા. સો મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને હું તમને ખૂબ પ્રેમ કરું છું. I am sorry, please forgive me, thank you, I love you.